ચાલો ભાઈ, દર્શન કરી લીધા. શું બનાવ્યું? કેદારનાથ મહાદેવનું અંદર ડેકોરેશન કર્યું હો.
સારું બને.
મસ્ત બનાવ્યું. આખો વિડીયો જોજો. ચલો ભાઈ, ભવનાથ મહાદેવ કડી દર્શન કરવા અડધી રાત રાત્રે ગયા હતા ને,
રાત્રે ભગવાન યાદ આવે, દિવસ જતો રહે ને રાત્રે ભગવાન યાદ આવે. જોઈએ, માણસને ટાઈમ નહીં મળતો દિવસે જવાનો.
એટલે આ દિવસ શું હોય ખબર હતા ને, ટ્રાફિક જોમાં હતો, જગ્યા નહીં હોતી.
હા, ભીડ તો બહુ હોય એટલે.
આ જગ્યા ખાલી હે ને, જે હોય પગ મૂકવાની જગ્યા નહીં હોતી. એટલે આજે ભવનાથ મહાદેવ મંદિરમાં કેદારનાથ મંદિર બનાવ્યું છે અંદરની સાઈડ. ચલો જોવા જઈએ. શું બનાવ્યું? કેદારનાથ બનાવ્યો ભાઈ. સારું હેડો, બનાવ જોઈ લો. ચલો ભાઈ, ભવનાથ મહાદેવમાં શું બનાવ્યું છે? કેદારનાથ મંદિર બનાવ્યું છે, જોઈ લો.
Amazing!
ઓમ નમઃ શિવાય. જોરદાર બનાવ્યું છે ભાઈ ડેકોરેશન. ધન્ય છે ભાઈ જે બનાવ્યું છે એ બધાનું. જો ભાઈ, ભવનાથ મહાદેવમાં મંદિરમાં બહુ ડેકોરેશન કરીને એક આ નવી વસ્તુ લાયા છે. શંકર ભગવાનની ઉપર મૂર્તિ છે. આ મસ્ત બનાવ્યું નહીં નિશા?
દીવા જેવું, દીવા હોય ને અંદર એવું લાગે.
જો અંદર દીવા એવું લાગે.
ખાલી
મંદિર મસ્ત ડેકોરેશન કર્યું છે ભાઈ. કડીમાં રહેતા હોય તો દર્શન કરવા આવી જજો ભાઈ. જો આ ભાઈ ચોલ્લો કરીને શું કર્યું વચ્ચે પાછું જાતે કરી.
થઈ ગયો. જાતે આમ કર્યું.
જો ભાઈ, ભવનાથ મહાદેવ મંદિર જોરદાર ડેકોરેશન કર્યું કડીમાં.
છત્રી મુક, છત્રી લઈ જવી જો.
કઈ છતરીઓ મસ્ત લગાવી હો, છત્રી બત્રી.
અરે.